ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. તો ભાઈ, સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગની અંદર. તો મિત્રો, તમે વિચાર કરતા હશો કે ભાઈ, પેલા ઉઠ તો ખરો, પછી વ્લોગ બનાય. હું કરું યાર, પછી મોડો બનાવ વિડીયો તો તમને ગમતો નથી. આહા હા, વધારે તડકો પડી જાય ને વ્લોગ બનાવ તો તમે લાઈક, શેર, કોમેન્ટ કરતા નથી. ઓહો હો, કડબ, ઓહો હો. એટલે આજે મેં વિચાર કર્યું કે ભાઈ, આજે છે ને ખાટલામાં પડી રહેવું છે, મોઢું બોઢું કાંઈ ધોવું ના ધોવાનું થતું નથી અને વ્લોગ સ્ટાર્ટ કરી દેવાનું થાય છે, બરાબર છે? તો મારી પાસે એક ભાઈ હજી ઉતા છે, જે કે હજી નથી ઉઠ્યા. અલે, મોઢું બતાય હાલ. એ જો, આ મારો તુષાન. એ બાપા રે, હાલે ઉઠી જા, ભુવા મારશી આગળી. હાલ હાલ હાલ. તો આજે મિત્રો, ભાઈ, તમારો ભાઈ આજે વહેલા હાર ઉઠી ગયો છે, બરાબર છે? ઓહો હો હો, क्या आनंद है यार, सुबह की रोशनी, सुबह की क्या ही खतरनाक गाइस। यहाँ पे एक भाई साहब जो हैं, એક ભાઈ સાહેબ જે છે એ ઉઠી ગયા છે. હવારે વહેલા ઉઠી જાય છે અને ગરમ પાણી મૂકીને મોઢા બોઢા ધોઈ નાખે છે. અને છે ને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કે બોલતા આવડતું નથી, હાવ અનપઢ છે, ગવાર છે, ભણે નીકળેલ બિલકુલ નથી. અને બાપાએ ભણવાય મોકલ્યો નથી કે આ ભણવામાં ધ્યાને દીધું નથી કે આ અનપઢ ગવાર છે અને સાઈન કરતા નથી આવડતું અને વાંચતા નથી આવડતું અને 10થી ઉપર ગણતરી નથી આવડતી અને એને આ કા ખા ખા નથી આવડતું.
તને નથી આવડતી, લ્યો.
તો મિત્રો, આ હાવજ છે, બરાબર છે? અને હાવજને લગ્ન થયેલા 4 વર્ષ થઈ ગયા, તોય મારે એ ભાઈ છે, જો ને, બહુ ભાઈ, લગ્ન ન કરવું હોય તોય ઉપાધિ, લગ્ન કરે તોય ઉપાધિ. અત્યારે ઉઠ્યો નથી કા ધંધે સડાઈ દીધો. બોલો, આ જો સા ઉકાળવામાં બેહાડી દીધો છે ને હજી તો પછી મારે શીરો બનાવવાનો છે. આ દિવસો જોવાના હતા.
મામા, તું વિડીયો છે કે?
કાંઈ વાંધો નહીં, બનાવી દઉં.
વિડીયો છે.
હજી આજે આ ભાઈ ખીજાય છે, આ ગધેડીનો ભાઈ હજી ખીજાય છે, ખીજાય છે હજી. ધંધીનો જ નથી ખીજાય. હજી મારે શીરો બનાવવાનો, ધંધે સડાઈ દીધો. મને ટાઈટ લાગતી નથી, ખબર નથી પડતી તમે બધા લોકોને. તો મિત્રો, આ આપણું રહેવાનું મકાન છે, બરાબર છે? વાય રિંકુને બટાટાના ખેતરમાં આટો મારે છે કે આપણું બટાટાનું ખેતર છે. અને અત્યારે આ જેટલો પણ કચરો પડ્યો છે ને, એ બધો કચરો આપણે હળગાઈ રહ્યા છે, કારણ કે ઘરના આજુબાજુ ખોટો કચરો ન રખાય. આ પ્લાસ્ટિકની કાગળિયા એવું પડી રહે ને એનાથી બીમારી થાય. એટલે મેં કીધું છે ને, પેલા આપણા બધું કચરો છે ને, આપણે આજ હળગાઈ નાખવું.
તમે હું
હાલો મિત્રો, ખાઈ પીને આપણે આવી ગયા છે શેઠના ઘરે. અને જો મમ્મી અને હેમા અને રિંકુ ત્રણેય વળગી ગઈ છે પોતપોતાના કામે ચાલવા, અને હું છે મારા વિડીયોના કામમાં બિઝી થઈ ગયો છું અને આ બધી ચાલવામાં બિઝી છે. આજે ચોખા કરીને વાડે જવા દેવાના છે આપણે સોયાબીન. સાંજે ભરવાનું થાય સોયાબીન, તો સાંજે ભરીને પછી વાડે જવા દેવાનું છે. હવે મિત્રો, વાડ કે વાડ કે એ આપણને નથી કહેતા આવડતું, પણ મને મંડી કહેતા હોય એટલે આ તમે મંડી જવા દેવું છે બધા સોયાબીન, બરાબર છે? એટલે વાડ કે વાડ તમે મને કોમેન્ટમાં બતાવી દો. હાલો ભાઈ, મસ્ત મજાની ગાડી ભરાઈ ગઈ છે, અત્યારે જાય છે, ટાઈટ ખૂબ પડે છે. તો ભાઈ, આપણી ગામની બસ સ્ટેન્ડ છે. હવે બસ સ્ટેન્ડથી સીધા રવાના અને સીધા માંડાવડ ચોક.
હાલો ભાઈ, સોયાબીન બધી ખાલી થઈ ગયા. અત્યારે ભાગીએ પાછા હવે ઘેરે. ટાઈટ બહુ પડે છે. આપણી પડી ગાડી, બેહી જાય ગાડીમાં. આમ પાછળ જ બેહવું છે, ટાઈટ ન લાગે. હાલો, પાછા ઘેરે રવાના થયા.